નમસ્કાર મિત્રો, હજુ પણ ગુજરાત ઉપર માવઠાનો ખતરો. અંબાલાલ પટેલે આગામી સમયમાં થનારા ફેરફારોની આગાહી વ્યક્ત કરી છે. ઉનાળામાં વિશિષ્ટ પ્રકારનું હવામાન રહી શકે તેવી આગાહી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે તેમણે ગુજરાતમાં માવઠાનું સંકટ કઈ તારીખો દરમિયાન થાય તે અંગેની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની કેટલીક આગાહીઓ છે તે તમે ધ્યાનમાં રાખજો. માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. ભારે પવન, કરા અને કમોસમી વરસાદે તૈયાર થયેલા કૃષિ પાકને નુકસાન પહોંચાડ્યું છે. માવઠામાં ઉપરાંત ઠંડીનું જોર છેલ્લા 2 દિવસથી વધ્યું છે. વહેલી સવારે ઠંડી અને બપોર થતાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે અંબાલાલ પટેલનું અનુમાન છે કે શિવરાત્રિ સુધી ઠંડા પવનો ફૂંકાશે. આ સાથે આગામી દિવસોમાં અને ઉનાળાની શરૂઆત કેવી રહી શકે છે તે અંગે અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ પણ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી 12 માર્ચની વચ્ચે આવશે. આ સાથે જોરદાર પવન ફૂંકાશે. 11થી 13 માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા પણ વધુ રહેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારને કારણે ક્યાંક ક્યાંક કમોસમી વરસાદ થવાની શક્યતા છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે પવનનું જોર પણ વધારે રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ પવનની ગતિના રહેશે. આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે કમોસમી વરસાદ થાય, કરા પડવા વગેરે સ્થિતિ રહી શકે છે. અરબના દેશોમાં ઉડીને આવતી ધૂળના કારણે કાળી આંધી દેશના અનેક ભાગોમાં આવવાની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે તેવી પણ સંભાવના તે વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ કહ્યું છે કે એપ્રિલ મહિનામાં ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ વધુ રહે છે. 4 જૂનથી અરબ સાગરમાં મોટી હલચલ જોવા મળશે. 10 મેથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં પણ હલચલ શરૂ થઈ જશે. ઉપરાંત 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમીનું પ્રમાણ વધશે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા અને પવન ફૂંકાય તેવી શક્યતા વર્ણવી છે અને ઉનાળામાં આકરી ગરમી અને વિશેષ પ્રકારનું હવામાન રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ઉપરાંત પવનની ગતિ વધી રહે તો બાગાયતી પાકને નુકસાન થઈ શકે છે. આંબા પર અત્યારે મોર આવ્યા છે, તેવા સંજોગોમાં પવન વધારે ફૂંકાય તો મોર પણ ખરી પડવાની શક્યતા રહેલી છે અને ઉનાળો પણ ખેડૂતો માટે ચિંતા લઈને આવ્યો છે. ઉપરાંત ગુજરાતમાં તાજેતરમાં કમોસમી વરસાદે ખેડૂતોને પરેશાન કર્યા છે, ત્યારે આગામી સમયમાં કેવી શક્યતા રહી છે તે અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં વ્યક્ત કર્યું છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આ હતી આગાહી. આપણે ફરીથી નવા સમાચાર લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.